નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું Rakesh Pandya. Gujarat Energy Transmission Corporation Limited દ્વારા mahisagar જિલ્લામાં અંદાજિત 54 કરોડના ખર્ચે 66 kv substation લોકાર્પણ અને ભૂમિપૂજન કાર્યક્રમ કડાણા દીવડા કોલોની ખાતે કેબિનેટ કક્ષાના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અને શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે કેબિનેટ કક્ષાના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જ્યોતિગ્રામ યોજના દ્વારા દરેક ગામમાં વીજળી પહોંચાડવાની પ્રતિબદ્ધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે શરૂ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કર્યું છે, જેથી રાત્રિના સમયે પડતી અનેક સમસ્યાનો અંત આવ્યો. હાલમાં ગુજરાતના દરેક ગામોને દિવસ દરમિયાન વીજળી મળે છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકાર દ્વારા વીજળી કનેક્શન માટેના નિયમો સરળ બનાવવામાં આવ્યા છે. હવે સાત બારમાં જેનું નામ હોય, તેની પાસે બોર હોય, તેની સગાની મંજૂરી વિના પણ વીજ કનેક્શન મળી શકે છે. ખેડૂતોને તાત્કાલિક ધોરણે ખેતીવાડી માટે વીજ કનેક્શન આપવામાં આવે છે, જેમાં આદિવાસી વિસ્તારના ખેડૂતોને પ્રાધાન્ય મળે છે. ઘર માટે વીજ કનેક્શન મફત આપવામાં આવે છે. આ પ્રસંગે મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મંત્રી શ્રી કનુ દેસાઈ અને ડૉક્ટર કુબેર ડિંડોરના હસ્તે સંતરામપુર તાલુકામાં અંદાજે 6.94 કરોડના ખર્ચે નિર્માણ પામેલા 66 kv ચુથાના મુવાડા સબસ્ટેશન, કડાણા તાલુકામાં અંદાજિત 11.43 કરોડના ખર્ચે નિર્માણ પામેલ 66 kv મુનપુર સબસ્ટેશન લોકાર્પણ, સંતરામપુર તાલુકામાં અંદાજિત 11.97 કરોડના ખર્ચે 66 kv બટકવાડા સબસ્ટેશન ઈ લોકાર્પણ, બાલાસિનોર તાલુકામાં અંદાજિત 9.57 કરોડના ખર્ચે 66 kv જનોડ સબસ્ટેશન ઈ લોકાર્પણ અને સંતરામપુર તાલુકામાં 14.93 કરોડના ખર્ચે નિર્માણ પામનાર 66 kv આંબા સબસ્ટેશન ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા collector Arpit Sagar, GETCO MD Upendra Pandey, Bharuch additional chief ઇજનેર પન્નાબેન, getco team સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.